લોકસભા ચૂંટણી 2024માં એક અલગ જ ઉદાહરણ જોવામાં આવ્યું, જેમાં દહેરાદૂનની જાણીતી સ્કૂલ દૂન સ્કૂલના ચાર વિદ્યાર્થી, એક જ ક્લાસના વિદ્યાર્થી, એક જ વર્ષના આ વિદ્યાર્થીઓ એકબીજાની સામે અલગ અલગ પાર્ટીમાંથી ચૂંટણી લડે છે. દૂન સ્કૂલના 1992ની વર્ષની બેચના ભાજપના નેતા જીતેન પ્રસાદ અને રાઘવ લખનપાલ ઉત્તર પ્રદેશમાંથી ચૂંટણી લડે છે. કોંગ્રેસના નેતા નકુલનાથ છિંદવાડા અને બીજેડીના કાલિકેશ સિંહદેવ ઓડિશા વિધાનસભામાંથી ચૂંટણી ઉમેદવાર તરીકે લડે છે. ઓડિશામાં ભાજપ અને બીજેડી વચ્ચે બરાબરની ટક્કર છે. તેમનું કહેવું છે કે રાજકારણ એક અલગ વાત છે, આજે પણ અમે સારા એવા મિત્રો છીએ. લખનપાલે કહ્યું કે સ્કૂલ રિયુનિયન વખતે તેઓ સ્કૂલે ગયા, બધા મિત્રો ભેગા પણ થયા અને અમે એકબીજાની સામસામે ડિબેટમાં પણ ભાગ લીધો. એવું પણ કહેવાય છે કે ભારતની લોકસભાની ચૂંટણી હોય ને ત્યારે દૂન સ્કૂલમાંથી ઓછામાં ઓછા બે સાંસદ તો હોય જ છે. દૂન સ્કૂલમાં ભણેલા નેતા જો જોવા જઈએ ને તો પૂર્વ પીએમ રાજીવ ગાંધી, શશી થરૂર, જ્યોતિરાદિત્ય સિંધિયા, કમલનાથ, આરપીએન સિંહ, અમરિંદર સિંહ, નવીન પટનાયક, કરણસિંહ. ભારતની આવી પણ એક સ્કૂલ છે કે જેમાં સારા સારા રાજકારણીઓ ભારતને પ્રાપ્ત થયા છે, ભારતમાં બને છે. આવી બીજી સ્કૂલ તમારા ધ્યાનમાં છે મિત્રો? કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી લખજો. જય હિન્દ.